શહેર ભાજપામાં લઘુમતી મોરચાના મહામંત્રી તરીકે મુરાદ સમાની નિમણૂક થતા વોર્ડ નંબર નવમાં ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું. ભારતીય જનતા પાર્ટી દ્વારા બે દિવસ પૂર્વે વિવિધ મોરચાની જાહેરાત કરી હતી, જેમાં લઘુમતી મોરચામાં બોરતળાવ વોર્ડના યુવા કાર્યકર્તા મુરાદભાઈ સમાની નિમણૂક મહામંત્રી તરીકે કરવામાં આવતા આ વોર્ડની ધોબી સોસાયટી, મોગલધામ મંદિર, માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ સહિતના વિસ્તારના રહીશોએ મુરાદ સમાના સ્વાગત કાર્યક્રમનું આયોજન કર્યું હતું અને લઘુમતી મોરચાના મહામંત્રી મુરાદભાઈ સમાને હારતોરા કરી ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું.
બે ગ્રુપ પાડી દે, નકર ઉભા રહ્યો.
શુભ વિદ્યા ધન ઐશ્વર્ય. ખમ્મા ખમ્મા મોગલ માત માડી હું તો પ્રેમે ઉતારું તારી આરતી. ખમ્મા ખમ્મા મોગલ માડી હું તો ભાવે ઉતારું તારી આરતી. તારો પાલવ પકડી હું પલમાં બેડો પાર, તારા ચરણો હું તો દાસ દયાળુ માતા પ્રેમે ઉતારું તારી આરતી રે. હવે
હાથ રાખજો, આ સાઈડ ઉભા જાઓ, એક બધા ફોટો ઊભા રહેજો.
ઉભો રે, ઉભો રે ભાઈ. ભાઈ લે લેને પાણી મેકો.
ઓકે, ખાલી.
હવે બધું થતું હોય નથી થાય. હલો રાહુલ, પેરો રાહુલ ઠંડી ભાઈ ઘણા.
ઓકે,
મેં પેલા લાલુ
હાલો,
લાલુ હાર કાઢીને દો માં બધા પાછા.
તો વાય જાય ફરી જાવ.
લે લઈ લે બોતા બધા પહેરાવા મળો, બધા પહેરાવો.
સંજયભાઈ તમે લ્યો.
હલો સંજયભાઈ
સ્વામ ચ ધાર્યમામ દેવી પવિત્રમ કુરુદાસનમ. મંત્ર પુષ્પાંજલિ પુષ્પાંજલિ આવાય.
ઉભા રે, ઉભા રે ભાઈ.
ઊભા રહેજો બે મિનિટ. આ સાઈડ, આ સાઈડ જાઓ બધા.
હા કરો હવે આખરે જો ઘરે સાઈડમાં જાઓ બધા બહાર.
ઓકે, ઊભા રહેજો.